વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે અલથાણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સુરતમાં મહાનગરપાલિકા કમિશનર સાથે મેયર દ્વારા બસો જેટલા વૃક્ષો રોપણ કરાયા હતા. ગ્રાઉન્ડની આજુબાજુ તમામ કોર્પોરેટર અને હોદ્દેદારો દ્વારા વૃક્ષારોપણ કરાયા હતા અને સુરતીઓને કમિશનર અને મેયરશ્રીએ અપીલ કરી હતી, એક પેડ માં કે નામ અંતર્ગત પોતાના ઘર આંગણે એક વૃક્ષ વાવો તેવી અપીલ કરાઈ હતી. અલથાણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સુરત મહાનગરપાલિકા કમિશનર સાથે મેયર દ્વારા બસો જેટલા વૃક્ષો રોપણ કરાયા હતા. ગ્રાઉન્ડની આજુબાજુ તમામ કોર્પોરેટર અને હોદ્દેદારો દ્વારા વૃક્ષારોપણ કરાયા હતા. સુરતીઓને કમિશનર અને મેયરશ્રીએ અપીલ કરી હતી, એક પેડ માં કે નામ અંતર્ગત પોતાના ઘર આંગણે આંગણાને એક વૃક્ષ વાવો અને જેથી કરીને પર્યાવરણને જાળવી શકાય. તેને સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને મેયરશ્રી આ વિસ્તારના લોકોને વૃક્ષો વિતરણ કર્યા હતા. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, ડેપ્યુટી કમિશનર ગુરવ સાહેબ, કોર્પોરેટર અધિકારીઓ, હોદ્દેદારો, મોટી સંખ્યામાં વિસ્તારના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકો પણ હોંશે હોંશે વૃક્ષ લઈ જતા જોવા મળ્યા હતા.
આજે વિશ્વ પર્યાવરણ દિવસની તમામ સુરતીઓને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથે સાથે અપીલ પણ કરું છું કે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ અને સુરતને પ્લાસ્ટિક મુક્ત સિટી બનાવીએ અને દેશને પણ અ, પ્રદૂષણથી અટકાવીએ. અ, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક પેડ મા કે નામનું જે અભિયાન છે તેને ઘરે ઘરે બધા જ સુરતીઓ પોતાના માને નામે એક ટ્રી વાવે તેવી અપીલ કરું છું.
કેટલા વૃક્ષો આજે રોપાયા?
આજે અત્યારે બસો જેટલા વૃક્ષો વિવિધ કોર્પોરેટરશ્રીઓ, કમિશનરશ્રી અને સુરતની વ- વહીવટની ટીમ દ્વારા આજે અ, આયોજન કર્યું હતું.
Bureau report, Janadesh news.